જોઈ રહ્યા છો Spark Today News. Nandesari Industrial Association અને ઇન્ડિયન રેડ ક્રોસ સોસાયટી Vadodara દ્વારા બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે. જીઆઈડીસી નંદેસરી ખાતે જ્યારે આયોજન કરવામાં આવ્યું હોય, જેમાં રક્તનું મહત્વ ત્યારે જ સમજાતું હોય છે જ્યારે ઇમરજન્સીમાં રક્તની જરૂરિયાત હોય. બ્લડ ડોનેશન કેમ્પનું સુચારુ રીતે આયોજન કરવામાં આવ્યું, જેમાં મોટી સંખ્યામાં લોકોએ રક્તદાન કર્યું છે.
આ ક્યાં પ્રેસમાં આપવાના?
બરે બરે બરે.
માર્ક કરીએ ને દિલીપ.
તમે કરતા નહીં, ખાલી ખોટી મેં એટલે લાવી પડી.
તમે જોણો તો છો બધું, મેં ભાઈ આવી જશે બધું, હવે તું બોલાવે પણ.
આજે રોજ વીસ અગિયારના દિવસે ઇન્ડિયન રેડ ક્રોસ સોસાયટીએ નંદેસરી ઇન્ડસ્ટ્રીઝ એસોસિએશનના હોલ ખાતે બ્લડ ડોનેશન કેમ્પ માટે રિક્વેસ્ટ કર્યું હતું, કેમ કે એ લોકોને અઠવાડિયામાં બે વાર થેલેસીમિયા પેશન્ટ્સને બ્લડ ચડાવવા માટે, બ્લડ ટ્રાન્સફ્યુઝન માટે ખૂબ મદદની જરૂર હોય છે. તો એ લોકોએ અમારા એસોસિએશનને રિક્વેસ્ટ કર્યું, જેના થકી અમે લોકોએ આજે અહીંયા બ્લડ ડોનેશનનો કાર્યક્રમ કર્યું છે.